તમારા દર્શન માટે હું અતિ આતુર છું. કૃપા કરીને જલદી દર્શન થાય એમ કરો. બંને પત્રો એક પરબીડિયામાં સાથે બીડિયા. એક જ પરબીડિયામાં કેમ? સાધુની વાતોમાં ભગવાન પ્રધાન હોય જ છે, તો જ એ સંતની વાણી કહેવાય. સંતની વાણીમાં પ્રભુ મુખ્ય હોય. સંસારનો એમાં છાંટો ન હોય. એટલે ભગવાનની વાણીને સંતની વાણી એક જ પરબીડિયામાં મૂકી શીઘ્રગામી મયારામ ભટ્ટને એ પત્રો આપ્યા. ભટ્ટજી કાગળ લઈ ભુજને રસ્તે નીકળ્યા. ભુજમાં ગંગારામભાઈ મલને ઘેર સ્વામી બિરાજતા હતા ત્યાં પહોંચ્યા. એ વખતે સ્વામી સભામાં બોલતા હતા, હે ભક્તજનો! હું તો તમારી આગળ ગુડગુડી વગાડું છું. ખેલ કરાવવાવાળો તો હવે આવે છે. અને ત્યાં જ મયારામ ભટ્ટ આવ્યા. જય શ્રી કૃષ્ણ કહીને દંડવત કર્યા. પછી પત્ર હાથમાં આપ્યા અને કહ્યું, મુક્તાનંદ સ્વામીએ જય નારાયણ કહ્યા છે અને આ કાગળ આપ્યો છે. શું કાંઈ સમાચાર? સમાચાર તો ગુરુદેવના, બીજા કાંઈ નથી. એક બ્રહ્મચારી આવ્યા છે અને એનો સંદેશો આ કાગળમાં છે. એ બ્રહ્મચારી આવી ગયા? હા, આવી ગયા છે. હે ભક્તો, હું તો હમણાં જ તમને કહેતો હતો કે હું ગુડગુડી વગાડું છું, ખેલ કરાવવાવાળો આવે છે. એ ખેલ કરાવવાવાળાનો જ આ સંદેશ આવ્યો છે. પત્ર ખોલ્યા, વાંચ્યા, સભામાં સંભળાવ્યા. ભટ્ટજીને ગરમ પાણીથી સ્નાન કરાવ્યું, કારણ કે ચાલીને આવ્યા છે. પછી ગોળને ઘી ખવડાવ્યા. ગોળ અને ઘીમાં બહુ પ્રભાવ છે. ભટ્ટજીએ વિશ્રાંતિ લીધી. પછી સ્વામીએ પૂછ્યું, ભટ્ટજી, બ્રહ્મચારી કેવા છે એ તો કહો. બધાને એમ લાગે છે કે આ ગુરુ મહારાજ બ્રહ્મચારી બ્રહ્મચારી કેમ કરવા માંડ્યા છે? બ્રહ્મચારી શું જમે છે? કેવાક દેખાય છે? શું બોલે છે? કેવી વાતો કરે છે? ભટ્ટજી પાસે બેસી સ્વામી આવી બાબતો પૂછવા લાગ્યા. અઠવાડિયું ભટ્ટજીને રોક્યા અને પછી તરત જ પત્રનો જવાબ લખી અને રવાના કર્યા. મયારામ ભટ્ટ મુક્તાનંદ સ્વામી પાસે આવી નમસ્કાર કરી પત્રો આપ્યા. વર્ણિરાજે લખેલું, તમારે સંતોની સાથે લોજમાં જ રહેવાનું છે, અહીં આવવાનું નથી. અમે જ ત્યાં આવીશું. તમે બધા સંતોને યોગકળા શીખડાવજો. સંતોને સંબોધીને સ્વામીએ લખેલું કે વર્ણીની સેવા કરજો, આગ્રહ કરીને રાખજો, એમની આજ્ઞા પ્રમાણે વર્તજો અને એમની પાસેથી યોગકળા શીખજો. બીજું કંઈ ગુરુદેવે મૌખિક કહ્યું છે? સ્વામી, મૌખિક તમારા માટે નહીં પણ બ્રહ્મચારી મહારાજ માટે કહ્યું છે. અને વર્ણિરાજે પૂછ્યું, બોલો, મારા માટે શું સંદેશો છે? માઠું નહીં લાગે ને? ના, સ્વામીએ એમ કહ્યું છે કે સત્સંગમાં રહેવું હોય તો થાંભલાને બાથ ભરીને રહેવું પડશે. તમારું ધાર્યું કંઈ નહીં થાય. અને વર્ણીરાજ ઊભા થઈ ગયા. લોજના આશ્રમની ઓસરીએ થાંભલી હતી. એને બાથ ભરાવી. ભટ્ટજી કહે છે, બ્રહ્મચારી, એ થાંભલી નહીં, આ મુક્તાનંદ સ્વામી એ જ થાંભલો. સ્વામી કહે એમ તમારે કરવું એ અમારા ગુરુદેવનો અભિપ્રાય છે. સત્સંગમાં હજારો સંતો, લાખો હરિભક્તો છે. એકને થાંભલો માનીને એમની આજ્ઞા પ્રમાણે વર્તો તો સુખી થવાય છે. વંદન સૌને, સેવા સૌની, પણ આશરો, અનુજ્ઞા એકની. જેમ મોટા શહેરમાં લાખો મકાનો હશે, પરંતુ પોતાના ઘરમાં જાય ત્યારે માણસને હાશ થાય છે, એમ ઈષ્ટદેવ એક, ગુરુ એક, મંત્ર એક, ઉપાસના એક, તો એ માણસને શાંતિ મળે છે. માટે જીવનમાં કાંઈક એક થાંભલો ચોક્કસ જોઈએ. અને બાથ ભરવાનો અર્થ એટલો જ છે કે જ્યારે એવી કોઈ મૂંઝવણ થાય, જ્યારે મનમાં કોઈ દ્વિધા થાય ત્યારે એમને જઈને કહેવું કે હું શું કરું? પછી આજ્ઞા થાય એમ વર્તવું. આનું નામ થાંભલાને બાથ ભરાવી. અને રામાનંદ સ્વામીનું આ વચન કે મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં રહેજો, એ વાત શ્રીજી મહારાજે આજીવન પાળી. મુક્તાનંદ સ્વામીનું વચન મહારાજે ક્યારેય ઉત્થાપ્યું નથી. સભામાં મુક્તાનંદ સ્વામી આવે તો મહારાજ આદર કરતા. એટલું જ નહીં, ક્યારેક આનંદ વિનોદને ગમતની વાત ચાલતી હોય તો મુક્તાનંદ સ્વામી આવે તો એ પ્રકરણ તરત બદલાઈ જતું. આટલો સ્વામીનો આદર પ્રભુએ કાયમ માટે જાળવ્યો હતો.